નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસેલા તેત્રીસ ગુજરાતીઓ સહિત એકસો ચાર ભારતીયોને અમેરિકન સરકાર દ્વારા ડિપોર્ટ કરાતા પાંચમી ફેબ્રુઆરીના રોજ અમેરિકન એરફોર્સના વિમાનમાં આ ભારતીયોને અમૃતસર ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાંથી તેત્રીસ ગુજરાતીઓ આજે વહેલી સવારે વિમાન માર્ગે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચ્યા હતા. ડિપોર્ટ થયેલા ગુજરાતીઓમાં અઠ્યાવીસ લોકો ઉત્તર ગુજરાત, ચાર લોકો મધ્ય ગુજરાત અને એક દક્ષિણ ગુજરાતના છે. ત્યારે પોલીસ દ્વારા તેમના વાહનમાં જ આ લોકોને એમના માદરે વતન ખાતે લઈ જવામાં આવ્યા હતા. અમદાવાદ એરપોર્ટ ઉપર આવેલા તેત્રીસ ગુજરાતીઓની પૂછપરછ પણ કરવામાં આવી હતી. વડોદરાના લુણા ગામની યુવતી તેના ઘરે પહોંચતા જ પરિવારજનો પણ ભાવુક બન્યા હતા અને જણાવ્યું હતું કે તેઓ દીકરીને પરત ફરેલી જોઈને ખુશ છે. અમેરિકાથી ડિપોર્ટ કરાયા બાદ વડોદરાના લુણા ગામની ખુશ્બુ પટેલ તેના ઘરે પહોંચતા જ એના પિતા જયંતિભાઈ પટેલ ભાવુક બન્યા હતા અને જણાવ્યું હતું કે હવે તેઓ એની દીકરીને ક્યાંય દૂર નહીં જવા દે.
ત્યાંથી પરત આવ્યા છો, શું પરિસ્થિતિ હતી ત્યારે? ખુશ્બુબેન, ખુશ્બુબેન.
હજી જોઈ શકાય છે પરત ફરેલ જે
ના, ઓફિસમાં પડી. પુનિતભાઈ, પુનિતભાઈ.
એક નંબર એકના માણસો ક્યાં છે?
વચ્ચે છે પાદરા તાલુકાના લુણા ગામની આજે ખુશ્બુ પટેલ
તને પૂછું છું ભાઈ,
પ્લેટફોર્મ પર જોઈ શકો છો કે આ ખુશ્બુ પટેલ છે, તેને પાદરા પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત સાથે અમદાવાદ ખાતેથી આ પાદરા પોલીસ સ્ટેશન ખાતે છે તે હાલ નિવેદન માટે લાવવામાં આવી છે. ખુશ્બુને હાલ
કશું જાણતા નથી, કશું જાણતા નથી, કશું હા, વાપસ આ ગઈ.
क्या कहोगे? आपकी लड़की वापिस आई है?
આમ કશું જાણતા નતા, વાપસ આવી ગઈ. મીડિયા વાળા આયા ને ધોન્યું અમે બધું આ તઈ લગીન તો આમ કશું જાણતા જ નતા.
કાકા, તમે શું માનો છો એક પિતા તરીકે જ્યારે પુત્રી ઘરે પરત આવી છે?
બસ, પુત્રી મારી ઘરે આવી ગઈ, બસ મને શાંતિ આવે બસ.
સુરક્ષિત રીતે આવી છે?
હા, સુરક્ષિત રીતે આવી છે.
વડોદરાની લુણા ગામની ખુશ્બુ પટેલ નામની યુવતી અમેરિકાથી ડિપોર્ટ થયા બાદ અમદાવાદ અને ત્યાંથી વડોદરા ખાતે લાવવામાં આવી હતી. આજરોજ સવારે પાદરા પોલીસ સ્ટેશનમાં તેની પૂછપરછ કરાયા બાદ તેને લુણા ગામ ખાતે લઈ જવામાં આવી હતી.
અરે, બહુ ટેન્શન હતું. અમે કાલે તમે કહ્યું ને ત્યારનું અમે ટેન્શન હતું કે બેબી કઈ છે એવું અમે જાણતા નતા, અને જાણ્યું એટલે અમને ખુશી થઈ કે આપણી છોકરી સારી રીતે પાછી આવી.
પાણી તો આવે જ ને હવે.
Brajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.